So hi friends, how are you? Happy Dhuleti to all of you. અને આજે હું તમારી સાથે મગની છૂટી દાળ છે કઈ રીતે છૂટી બને છે એની અમુક ટ્રિક્સ એન્ડ ટ્રીપ્સ સાથે છે એની રેસીપી તમારી સાથે શેર કરું છું. તો ચલો મારી સાથે. સો ફ્રેન્ડ્સ, અહીં મારી પાસે આ મગની છે એ છૂટી દાળ છે, એ અરાઉન્ડ મેં અઢીસો છે એ લીધેલી છે અને તેને વોશ કરી પ્રોપર રીતે અને ચાર કલાક પહેલાં છે મેં પાણીમાં છે પલાળી દીધી છે. તમે જોઈ શકો છો કે આપણી છૂટી દાળ છે એ પલળી અને રેડી છે. સો ફ્રેન્ડ્સ, આપણે ફર્સ્ટ ઓફ ઓલ છે ગેસની ફ્લેમ ઓન કરી અને અહીં મેં વેસલ લીધેલું છે. હવે આ વેસલમાં છે એ આપણે ચાર મોટી ચમચી છે એ હું ઓઇલ એડ કરું છું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ ફાસ્ટ ઉપર રાખી છે. આપણું તેલ ગરમ થાય ત્યાર પછી તેની અંદર અહીં હું અરાઉન્ડ બે ચમચી છે એ હું રાઈ એડ કરું છું. આપણી રાઈ છે એ સતરાઈ જાય. મીનવાઇલ તેની અંદર છે અરાઉન્ડ બે ચમચી જેટલું હું આખું જીરું છે એ એડ કરું છું અને પિંચ ઓફ આપણે હિંગ એડ કરી દઈ છે અને હળદર પાવડર છે એ અરાઉન્ડ હું હાફ ટી સ્પૂન છે એ અત્યારે એડ કરું છું. ત્યાર પછી અહીં મારી પાસે લસણની કળી છે, આ દસથી બાર લસણની કળી છે, તેને મેં ઝીણું ઝીણું ચોપ કરી લીધેલું છે, તેને હું આ સ્ટેજ એડ કરી દઉં છું અને પ્રોપર રીતે છે એ સાતડી દઈએ છીએ. અને ફ્રેન્ડ્સ, લસણની કળી છે એ આ શાકમાં છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તમે લસણની ચટણી પણ એડ કરી શકો છો, પણ પર્સનલી મને જ્યારે આપણે છૂટી દાળ કરી છે ત્યારે ઝીણું ઝીણું લસણ ચોપ કરેલું તમે એડ કરો તો એના ચંક્સ છે એ મોઢામાં આવે છે તો ખૂબ જ સારા લાગતા હોય છે. પછી અહીં મારી પાસે બે લીલા મરચાં અને લીલો લીમડો છે તેને હું એડ કરી દઉં છું. અને લીલા મરચાં છે એ મેં થોડાક તીખા છે એ લીધેલા છે અને એક ચમચી છે એ ગ્રેટેડ આદુ છે તેને પણ હું આ સ્ટેજે એડ કરી દઉં છું અને આને પ્રોપર રીતે છે એ મિક્સ કરી અને હલાવી દઈએ છીએ. આદુ અને લસણની છે એ કચાશ ના રહે તેટલું તેને છે એ આપણે સોતે કરીએ છીએ. ત્યારબાદ આની અંદર છે એ હું નિમક એડ કરું છું. નિમક છે એ હું સ્વાદ પ્રમાણે આ સ્ટેજે નિમક એડ કરી દઉં છું. મગની દાળના ભાગનું પણ નિમક મેં એડ કરી દીધું છે. ત્યાર પછી બે ચમચી હું લાલ મરચું પાવડર, એકથી દોઢ ચમચી છે એ ધાણા જીરું પાવડર એડ કરી દઉં છું અને આને પ્રોપર રીતે છે મિક્સ કરી લઈશું.
આપણા મસાલા છે એ તેલમાં જ્યારે સોતે થાય છે ત્યારે એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે, તો આ સ્ટેપ છે એ બિલકુલ સ્કીપ ના કરવો. આપણું આપણું વઘાર છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. ત્યાર પછી તેની અંદર અહીં મારી પાસે પોણા ગ્લાસ જેટલું મેં પાણી લીધેલું છે, તે હું આની અંદર એડ કરું છું અને આપણે એડ કરી દઈશું અને આને પ્રોપર રીતે છે એ મિક્સ કરી લઈશું. આપણું પાણી છે એ બે મિનિટ છે તેને આપણે ઉકળવા દેવાનું છે. અને ફ્રેન્ડ્સ, આ દાળ છે એ રસ ભેગી, કેરીના રસ ભેગી બી સર્વ થતી હોય છે. ઇવન પૂરી, કેરીનો રસ અને મગની છૂટી દાળ છે એ હર હંમેશ માટે આપણા ઘરમાં છે એ તહેવારના દિવસોમાં છે એ બનતી હોય છે. ઇવન બાસુંદી સાથે બી આ દાળ છે એ ખૂબ જ સરસ લાગે છે. અને તેને છે તમે ગમે ત્યારે છે એ તમારા ફેસ્ટિવલમાં છે કે તમારી ઘરે કાંઈ બી લગ્ન પ્રસંગ હોય ત્યારે આ દાળ છે છૂટી બનાવી તો ખૂબ જ સરસ લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણું પાણી છે એ ઉકળી ગયું છે. ત્યાર પછી આ દાળને છે હું આ સ્ટેજે છે એમ એડ કરી દઉં છું, કારણ કે આપણી દાળ છે એ આપણે બાફેલી નથી, ખાલી પલાળેલી જ હતી, એટલે આ સ્ટેજે છે હું દાળને એડ કરી દઉં છું અને આને પ્રોપર રીતે છે એને આપણે મિક્સ કરી લઈ છીએ અને તેને થવા દઈ છીએ. હવે આને છે એ આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પાંચથી સાત મિનિટ છે એ થવા દઈ છીએ અને આપણે તેને કવર કરી દઈએ છીએ. બે મિનિટ પછી છે એ આપણે જસ્ટ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ છે એ હજી પાંચ મિનિટ પછી છે એ પ્રિપેર થઈને રેડી થશે. મીનવાઇલ આ સ્ટેજે છે તેની અંદર હું એક હાફ લીંબુ છે એ હું એડ કરી દઉં છું. અને આ દાળમાં છે એ આપણે ખાંડનો ઉપયોગ નથી કરતા, અત્યારે મેં હાફ લીંબુ છે એ એડ કરેલું છે. અને તેની અંદર છે કોથમરી પણ આ સ્ટેજે જ છે એ આપણે એડ કરી દઈએ છીએ, જેથી કરીને તેની ફ્લેવર છે એ તેની અંદર બેસી જાય અને ખૂબ જ સરસ આવે. તો પાંચ મિનિટ પછી છે આપણે ચેક કરી લઈએ કે આપણી દાળ છે એ કેટલી પ્રિપેર થઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ છે, વાવ, તમે જોઈ શકો છો કે આપણું પાણી છે એ ધીમે ધીમે એબ્ઝોર્બ થતું આવે છે. આ સ્ટેજે છે હવે આપણે ગેસની ફ્લેમ છે એ લો કરી દઈએ છીએ અને આ બધું પાણી એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી છે તેને આપણે થવા દઈએ છીએ. તો મિનિમમ છે એ હજી પાંચથી સાત મિનિટનો છે એ ટાઈમ લાગશે દાળ થવા માટે. તો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને ફરીથી આપણે એકવાર ચેક કરી લઈએ.
વાવ, તમે જોઈ શકો છો કે આપણી દાળમાં છે એ પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું છે અને ખૂબ જ સરસ એવી છૂટી દાળ છે એ આપણી બની અને રેડી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે આપણે તેને સર્વ કરી લઈએ. હવે છે એક બાઉલમાં આપણે આપણી દાળને છે એ સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ટ્રીકથી છે એ ચોક્કસથી દાળ તમારી ઘરે પ્રિપેર કરજો અને ખૂબ જ સરસ અને પૂરી અને તમે ગરમમાં ગરમ રોટલી સાથે બી સર્વ કરી શકો છો. તો આપણી દાળ છે એ રેડી છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ અને એકદમ છૂટી એવી આપણી મગની દાળ છે એ પ્રિપેર થઈ ગઈ છે અને હવે તેને છે આપણે કોથમરી વડે છે એ ગાર્નિશ કરી દઈ છે. તો ફ્રેન્ડ્સ, આવી અવનવી રેસિપીઝ છે એ હું તમારી સાથે શેર કરતી હોય છું. તો મારી રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ચોક્કસથી મારી ચેનલને છે એ સબસ્ક્રાઇબ કરજો. Thank you for watching.